દુધાળા પશુઓમાં Gujarat અન્ય રાજ્યો કરતાં ખૂબ જ આગળ છે. આમ છતાં વારંવાર દૂધના ભાવથી આમ આદમી પરેશાન છે. તજજ્ઞોનું માનવું છે કે દૂધ અને તેની સાથે સંકળાયેલી વિવિધ ચીજોની બનાવટ વધવાને કારણે દૂધની માંગ વધી રહી છે. ટ્રાન્સપોર્ટેશન અને મજૂરી વારંવાર વધવાને કારણે ભાવ વધારો કરવો પડે છે. આ ઉપરાંત સારી ઓલાદના પશુઓની અછત પણ મુખ્ય કારણ માનવામાં આવે છે.
दूध बढ़ने के रेट के तीन चार कारण हो सकते हैं और हैं। एक तो जो फीड और फॉडर है, जो पशुओं को दाना मिलता है, वो बहुत महंगा हो रहा है। दूसरा ये है कि ट्रांसपोर्टेशन कास्ट वगैरह ज़्यादा हो रही है और सबसे इम्पॉर्टेंट है कि ये मैनेजमेंट जो है वो इफेक्ट हो रहा है और इससे ही फार्मर, मतलब फार्मर को या लाइव Stock ओनर को वो प्राइस बढ़ानी पड़।
પશુપાલન સાથે સંકળાયેલા લોકોનું માનવું છે કે પશુઓને આપવામાં આવતા ઘાસચારા અને ખોળના ભાવમાં સતત વધારો થઈ રહ્યો છે, જેના કારણે દૂધના ભાવો વધી રહ્યા છે.
અને Gujarat માં પણ એટલી પશુઓની હત્યા ક્રૂરતાપૂર્વક થાય છે કે જેના લીધે પશુઓની સંખ્યા બહુ ઘટી રહી છે દિન પ્રતિદિન. પશુઓની સંખ્યા ઘટતી હોવાથી દૂધના પણ ભાવ દિવસે ને દિવસે વધતા રહે છે.
દુધાળા પશુઓની સંખ્યા વધવા છતાં દૂધના ઉત્પાદનમાં ખાસ વધારો થઈ શક્યો નથી, ત્યારે આ મુદ્દે કેટલાક અસરકારક પગલાં લેવાય તે જરૂરી છે. Ankur Patel, V T V, Navsari.